નમસ્કાર મિત્રો, હું છું આપનો અલ્પેશ સંઘવી. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણું જીવન કેવા વાતાવરણમાં અને કેવા લોકોના સંગમાં વીતે છે તેના પર આપણી પ્રગતિનો આધાર રહેલો હોય છે. આપણા નજીકના વર્તુળોમાં આપણે કેવા કેવા લોકોનો પસંદ કરીએ છીએ, કેવું ફિલ્ડ પસંદ કરીએ છીએ, કેવું એટમોસ્ફિયર પસંદ કરીએ છીએ અને કેવા ફ્રેન્ડ્સ પસંદ કરીએ છીએ તે બહુ જ અગત્યની બાબત હોય છે. માટે જ કહેવાયું છે ને કે જેના શરણે જઈએ તેના જેવા થઈએ. આપણે જો શિસ્તબદ્ધ અને સંસ્કારી લોકોનો સંપર્ક ધરાવતા હોઈએ તો તેની અમિટ છાપ આપણા દિલ અને દિમાગમાં ઉપસતી હોય છે અને તેવી જ અસરો ઊભી થતી હોય છે. કાદવ વચ્ચે પણ કમળ ખીલતું હોય છે, પણ તેવા અપવાદ બહુ જ ઓછા હોય છે કે જે નકારાત્મક લોકો નકારાત્મક વાતાવરણ વચ્ચે પણ જળ કમળવત અડગ મનોબળથી પોતાના જીવનમાં વિકસિત બનાવી શકે છે. બાકી તો નબળા મનોબળ ધરાવતા લોકો નકારાત્મક નિમિત્તો અને નકારાત્મક વાતાવરણનો ભોગ બનીને પોતાના જીવનને પતન તરફ ધકેલી દેતા હોય છે. ખાસ કરીને આપણી યુવા પેઢીએ સંગત બાબતે ખૂબ જ સતર્ક રહેવાની જરૂર છે. સ્મોકિંગ, ડ્રિંકિંગ અને ડ્રગ્સના વ્યાપક દૂષણો જીવનને બરબાદ કરી નાખતા હોય છે. માટે જ પ્રખ્યાત સાહિત્યકાર અને કવિ શ્રી દલપતરામે ખૂબ સુંદર રચનામાં કહ્યું છે કે એક જ નીર એટલે કે પાણીની એક સરસ રચના છે કે ગંગામાં જે ગયું, ગંગામાં જે ગયું તે ગણાયું ગંગાજળ, ગંગામાં જે ગયું તે ગણાયું ગંગાજળ, ગટરમાં ગયું તે જળ ગટર રૂપ ગંદુ ગણાય છે. ખારે દરિયે ગયું તે ખરેખર ખારું થયું, ખારે દરિયે ગયું તે ખરેખર ખારું થયું, છાશમાં ગયું તે છાશરૂપ થઈ છણાય છે. શેરડીએ શોષ્યો રસ, શેરડીએ શોષ્યો રસ, તે ફળિયો શેરડીના રસરૂપ, ચૂનામાં ગયું તે ચૂનારૂપ થઈ ચણાય છે. એક જ આકાશની પેદાશ દાખે દલપતરામ, એક જ આકાશની પેદાશ દાખે દલપતરામ. જેવો જેને જોગ મળ્યો તેવું તે જણાય છે. જેવું જેને જોગ મળ્યો તેવો તે જણાય છે. નીર એક પણ સ્વરૂપ અનેક, એ આ સંગની તાકાત છે. મિત્રો, માટી જો ચપ્પલની સાથે આવે તો તે ઉંબરા સુધી જ પહોંચે છે, પણ એ માટી જ જો ઘડાઈ ઘડાઈને માટલું બને તો એ પાણિયારે પૂજાય છે. તો મિત્રો, આપણે પણ આપણા જીવનમાં સંગના મહત્વને સમજીને જીવનને સદ્ગુણોથી શણગારીએ તો આપણું જીવન પણ સુખમય અને મંગલમય બની જશે. ધન્યવાદ. મારો જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.